નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર સાત આધુનિક ભારતમાં કલા તેના ભાગ બેમાં મહત્ત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ આઠના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ સાતના ભાગ એકમાં આપણે પ્રશ્ન એકથી વીસનું સોલ્યુશન જોયું. ત્યાર પછી આગળ ભાગ બેની અંદર સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એકવીસ, અજંતા અને ઇલોરાની ગુફાઓના ચિત્રોના કેન્દ્રમાં કઈ કથાઓ વણાયેલી છે? વિકલ્પ એ પંચતંત્રની કથાઓ, વિકલ્પ બી હિતોપદેશની કથાઓ, વિકલ્પ સી ઈસપની કથાઓ કે પછી વિકલ્પ ડી બૌદ્ધ જાતક કથાઓ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી બૌદ્ધ જાતક કથાઓ. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર દર્શાવેલ પાંચ સેકન્ડના સમયગાળા દરમિયાન તમે આ પ્રશ્નના જવાબ મનમાં વિચારી શકો છો અને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાવીસ, અજંતાની કઈ કઈ ગુફાઓના ચિત્રો ખૂબ જ વિખ્યાત થયેલા છે? વિકલ્પ એ ગુફા નંબર પાંચ અને દસના, વિકલ્પ બી ગુફા નંબર દસ અને બારના, વિકલ્પ સી ગુફા નંબર નવ અને દસના કે પછી વિકલ્પ નંબર ડી ગુફા નંબર દસ અને પંદરના. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ગુફા નંબર નવ અને દસના. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રેવીસ, અજંતાની ગુફાઓનું ભગવાન બુદ્ધનું કયું ચિત્ર વિશ્વવિખ્યાત થયેલું છે? વિકલ્પ એ બોધિસત્વનું, વિકલ્પ બી પદ્મપાણીનું, વિકલ્પ સી વજપાણીનું કે પછી વિકલ્પ ડી સિતારપાણીનું. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી પદ્મપાણીનું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચોવીસ, બાદામીની ગુફા કયા રાજ્યમાં આવેલી છે? વિકલ્પ એ કર્ણાટકમાં, વિકલ્પ બી તમિલનાડુમાં, વિકલ્પ સી મધ્યપ્રદેશમાં કે પછી વિકલ્પ ડી આંધ્રપ્રદેશમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ કર્ણાટકમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પચીસ, સિત્તાના વસલની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? તો એમાં સૌથી પહેલાં છે વિકલ્પ એ આંધ્રપ્રદેશમાં, વિકલ્પ બી મધ્યપ્રદેશમાં, વિકલ્પ સી કર્ણાટકમાં કે પછી વિકલ્પ ડી તમિલનાડુમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી તમિલનાડુમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છવ્વીસ, કયા મંદિરની દિવાલો પર ભારતના મહાકાવ્યોને ચિત્રો દ્વારા સુશોભિત કરવામાં આવ્યા છે? વિકલ્પ એ કોણાર્કના સૂર્ય મંદિરની, વિકલ્પ બી બૃહદેશ્વર મંદિરની, વિકલ્પ સી વિરૂપાક્ષના મંદિરની કે પછી વિકલ્પ ડી મીનાક્ષી મંદિરની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી બૃહદેશ્વર મંદિરની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેના પૈકી કયા મુઘલ બાદશાહે ચિત્રકલાને પ્રોત્સાહન આપ્યું ન હતું? વિકલ્પ એ અકબરે, વિકલ્પ બી જહાંગીરે, વિકલ્પ સી ઔરંગઝેબે કે પછી વિકલ્પ ડી શાહજહાંએ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ઔરંગઝેબે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અઠ્યાવીસ, કયા મુઘલ બાદશાહે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? વિકલ્પ એ જહાંગીરે, વિકલ્પ બી અકબરે, વિકલ્પ સી હુમાયુએ કે પછી વિકલ્પ ડી બાબરે. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ જહાંગીરે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ઈસવીસન સત્તરસો પચાસ પછીના ભારતમાં અંગ્રેજો અને ભારતીયોએ ચિત્રકલાની કઈ શૈલી વિકસાવી હતી? વિકલ્પ એ પાલ શૈલી, વિકલ્પ બી અર્ધ પાશ્ચાત્ય શૈલી, વિકલ્પ સી રાજપૂત શૈલી કે પછી વિકલ્પ ડી કાંગડા શૈલી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી અર્ધ પાશ્ચાત્ય શૈલી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રીસ, નીચેના પૈકી કયા ચિત્રકારને ચિત્રકલાના શ્રેષ્ઠ કલાકાર ગણાવી શકાય? વિકલ્પ એ રવિન્દ્રનાથ ટાગોરને, વિકલ્પ બી રવિશંકર રાવળને, વિકલ્પ સી રાજા રવિવર્માને કે પછી વિકલ્પ ડી નંદલાલ બોઝને. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી રાજા રવિવર્માને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર એકત્રીસ, રાજા રવિવર્માના ઉત્કૃષ્ટ તૈલ ચિત્રોમાં કયું ચિત્ર પ્રખ્યાત થયું છે? વિકલ્પ એ ગંગા અવતરણનું, વિકલ્પ બી દેવી સરસ્વતીનું, વિકલ્પ સી બિલ્વમંગળનું કે પછી વિકલ્પ ડી શકુંતલાનું. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી દેવી સરસ્વતીનું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બત્રીસ, મુંબઈમાં ઈસવીસન અઢારસો અઠ્ઠાવનમાં કઈ ચિત્ર સંસ્થાની સ્થાપના થઈ હતી? વિકલ્પ A Sir J J School of આર્ટની, વિકલ્પ B Sir K K School of આર્ટની, વિકલ્પ C Sir Birla School of આર્ટની કે પછી વિકલ્પ ડી નેશનલ સ્કૂલ ઓફ આર્ટની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ A Sir J J School of આર્ટની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર તેત્રીસ, ઈસવીસન ઓગણીસો એકમાં બંગાળમાં કઈ ચિત્ર સંસ્થાની સ્થાપના થઈ હતી? વિકલ્પ એ ટાગોર નિકેતનની, વિકલ્પ બી કલા નિકેતનની, વિકલ્પ સી રવિન્દ્ર નિકેતનની કે પછી વિકલ્પ ડી શાંતિ નિકેતનની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી શાંતિ નિકેતનની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચોત્રીસ, કેસીએસ પાણીકરે કયા શહેરમાં ચિત્રશાળાની સ્થાપના કરી હતી? વિકલ્પ એ મુંબઈમાં, વિકલ્પ બી મદુરાઈમાં, વિકલ્પ સી ચેન્નઈમાં કે પછી વિકલ્પ ડી તુતીકોરિનમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ચેન્નઈમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંત્રીસ, મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટ ચિત્રશાળાની સ્થાપના કયા કલાકારે કરી હતી? વિકલ્પ એ દેવી પ્રસાદ રોય ચૌધરીએ, વિકલ્પ બી રાજા રવિ વર્માએ, વિકલ્પ સી રવિશંકર રાવળે કે પછી વિકલ્પ ડી અવનીન્દ્રનાથ ટાગોરે. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ દેવી પ્રસાદ રોય ચૌધરીએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છત્રીસ, આધુનિક ભારતીય ચિત્રોનો વિશાળ સંગ્રહ કઈ કલા સંસ્થામાં સંગ્રહિત થયેલો છે? વિકલ્પ A National School of Art ગેલેરીમાં, વિકલ્પ B Indian Gallery of Modern આર્ટમાં, વિકલ્પ C National Gallery of Modern આર્ટમાં કે પછી વિકલ્પ D Delhi Gallery of Modern આર્ટમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ C National Gallery of Modern આર્ટમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાડત્રીસ, પ્રાચીન ચિત્રશૈલીઓ કઈ કઈ છે? વિકલ્પ એ હિન્દુ, બૌદ્ધ, જૈન, વિકલ્પ બી હિન્દુ, બૌદ્ધ, શીખ, વિકલ્પ સી હિન્દુ, શીખ, જૈન કે પછી વિકલ્પ ડી શીખ, હિન્દુ, ખ્રિસ્તી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ હિન્દુ, બૌદ્ધ, જૈન. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આડત્રીસ, આધુનિક સમયમાં વિકસેલી ચિત્રશૈલીઓમાં કઈ ચિત્રશૈલીનો સમાવેશ કરી શકાય નહીં? વિકલ્પ એ ઓઇલ પેઇન્ટિંગનો, વિકલ્પ બી એ પેઇન્ટિંગનો, વિકલ્પ સી કેનવાસ પેઇન્ટિંગનો કે પછી વિકલ્પ ડી કાપડ ચિત્રશૈલીનો. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી કાપડ ચિત્રશૈલીનો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણચાલીસ, બંગાળ, બિહાર, નેપાલ અને તિબેટ સુધી વિસ્તરેલી ચિત્રશૈલીને કયા નામે ઓળખવામાં આવે છે? વિકલ્પ એ જૈન શૈલીના નામે, વિકલ્પ બી કાંગડા શૈલીના નામે, વિકલ્પ સી પાલ શૈલીના નામે કે પછી વિકલ્પ ડી રાજપૂત શૈલીના નામે. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી પાલ શૈલીના નામે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાલીસ, કઈ ચિત્રશૈલીનો મુખ્ય વિષય મહાન બૌદ્ધ સંપ્રદાય રહ્યો છે? વિકલ્પ એ કાંગડા શૈલીનો, વિકલ્પ બી જૈન શૈલીનો, વિકલ્પ સી રાજસ્થાન શૈલીનો કે પછી વિકલ્પ ડી પાલ શૈલીનો. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી પાલ શૈલીનો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ સાતનો ભાગ બે પૂર્ણ થાય છે.